CCC in Gujarati, unit 1.4.1, હાર્ડવેર. આ યુનિટમાં આપણે હાર્ડવેરનો પરિચય, તેના મુખ્ય ઘટકો અને તેના ફાયદા વિશે અભ્યાસ કરીશું. હાર્ડવેર. હાર્ડવેર એ કોમ્પ્યુટર સિસ્ટમના ભૌતિક ઘટકો છે જેને જોઈ શકાય છે. આ એ સાધનો છે જેમ કે કોમ્પ્યુટરનું main unit, monitor, keyboard, mouse, printer અને સોફ્ટવેરને કાર્યક્ષમ બનાવવા માટે જરૂરી અન્ય ઉપકરણો. આ ઉપકરણો કોમ્પ્યુટર દ્વારા કામ કરવા માટે જરૂરી ઘટકો તરીકે કાર્ય કરે છે. હાર્ડવેર એ કોમ્પ્યુટરના બિનમૂલ્ય, દેખાતા અને સંગ્રહિત ઉપકરણો છે જે સીધા ઓપરેટિંગ સિસ્ટમ અને સોફ્ટવેર સાથે સંલગ્ન થાય છે, જે કોમ્પ્યુટરને કાર્યક્ષમ બનાવે છે. હાર્ડવેરના મુખ્ય ઘટકો. CPU, central processing unit. CPU કોમ્પ્યુટરના મગજ તરીકે ઓળખાય છે. તે તમામ ગણતરી, પ્રોસેસિંગ અને નિયંત્રણની કામગીરી માટે જવાબદાર છે. CPU કોમ્પ્યુટરના દરેક કાર્યને નિયંત્રિત કરે છે અને તેને સિસ્ટમના તમામ ભાગોથી માહિતી વિનિમય કરવા માટે મદદ કરે છે. RAM, random access memory. RAM એ કોમ્પ્યુટરના કાર્ય માટે જરૂરી ડેટાને તાત્કાલિક સંગ્રહિત કરે છે. આ મેમરી કોમ્પ્યુટર પર થોડીવાર ડેટાને સ્ટોર કરે છે. રેમ તાત્કાલિક અને ઝડપથી પૃથક કરી શકાય તેવી મેમરી છે, જે કોમ્પ્યુટરના કમાન્ડ અને પ્રોગ્રામ્સના ડેટા એક્સેસ માટે જરૂરી છે. હાર્ડ ડિસ્ક ડ્રાઈવ અથવા સોલિડ સ્ટેટ ડ્રાઈવ. HDD અને SSD એ કોમ્પ્યુટરના ડેટાને લાંબા ગાળા માટે સંગ્રહિત કરવા માટેના ઉપકરણો છે. HDD માં મિકેનિકલ ડ્રાઈવ અને સ્પિનિંગ ડિસ્કનો ઉપયોગ થાય છે, જ્યારે SSD એ નવી અને ઝડપી ટેકનોલોજી છે જે ફ્લેશ મેમરીનો ઉપયોગ કરે છે. મધરબોર્ડ. મધરબોર્ડ એ કોમ્પ્યુટરની તમામ મુખ્ય ઘટકોને એકસાથે જોડતા પાર્ટ પર આધારિત તબીબી પ્લેટ છે. તેમાં CPU, RAM, power supply અને અન્ય આવશ્યક પોર્ટ અને સ્લોટ હોય છે. Power supply unit, PSU. PSU એ કોમ્પ્યુટરને વીજ પુરવઠો પૂરો પાડે છે અને તે અન્ય તમામ હાર્ડવેર ઘટકોને જરૂરી વીજ પુરવઠો આપે છે. Input devices. Input devices એ કોમ્પ્યુટર માટે માહિતી અથવા સૂચનો આપી તે માટે ઉપયોગ થતા ઉપકરણો છે, જેમ કે કીબોર્ડ, માઉસ, સ્કેનર વગેરે. Output devices. Output devices એ કોમ્પ્યુટરના પ્રોસેસ કરેલા પરિણામો યુઝર સુધી પહોંચાડતા ઉપકરણો છે, જેમ કે મોનિટર, પ્રિન્ટર, સ્પીકર વગેરે. પેરિફરલ ડિવાઇસીસ. પેરિફરલ ડિવાઇસીસ એ અમુક ચોક્કસ કાર્ય માટે કોમ્પ્યુટર સાથે જોડાતા સાધનો છે. તેમાં flash disk, USB port, HDMI port વગેરેનો સમાવેશ થાય છે. હાર્ડવેરના ફાયદા. 1. પ્રદર્શન. હાર્ડવેર એ કોમ્પ્યુટરના પ્રદર્શન અને કાર્યક્ષમતામાં મક્કમ ભૂમિકા ભજવે છે. 2. મજબૂતી. હાર્ડવેર ટકાઉ અને વિશ્વસનીય હોય છે, જેના કારણે તે લાંબા સમય સુધી સારી કામગીરી આપે છે. 3. વિશ્વસનીયતા. કોમ્પ્યુટરના હાર્ડવેર ઘટક ઘણા સંચાલક કાર્યોથી પ્રભાવિત થાય છે અને નિયંત્રણ માટે મજબૂત હોય છે. 4.
ઝડપી પ્રક્રિયા. વધુ સારા અને ઝડપી હાર્ડવેર કોમ્પ્યુટરની પ્રોસેસિંગ ક્ષમતા વધારવા માટે મદદરૂપ થાય છે. નિષ્કર્ષ: હાર્ડવેર એ કોમ્પ્યુટરના બિનમૂલ્ય, દેખાતા અને કાર્યક્ષમ ઘટકો છે. તે સોફ્ટવેર સાથે મળીને કોમ્પ્યુટરને ચલાવવાની સંપૂર્ણ પ્રક્રિયા માટે જરૂરી છે. આ તમામ ઘટકો એવા મિકેનિકલ ભાગો સાથે સંલગ્ન છે જે મશીનની કાર્યક્ષમતા માટે મહત્વપૂર્ણ છે. Thank you.